ભાદરવા સુદ નોમના સોમવારના રોજ બપોરે 12:30 કલાકે પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશનના અંબાજી પદયાત્રિકો માટે પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના વરદ હસ્તે કેમ્પનું ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશન દ્વારા પાટણ તાલુકાના હાજીપુર અને કામલીવાડા વચ્ચે પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પમાં લાઈવ ફૂલવાડી અને ગરમાગરમ ચા નાસ્તો તેમજ મેડિકલ કેમ્પ સહિત મિનરલ વોટર પાણીની વ્યવસ્થા પદયાત્રિકો માટે કરવામાં આવી છે.
સિદ્ધપુર હાઈવે ઉપર હાજીપુર નજીક શ્રી ચોકસી મહાજન ઝવેરી બજાર એસોસિએશનના યુવાનો દ્વારા આ અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સુંદર મજાનો ફૂલવડી, ચા, દવાનો કેમ્પનું આયોજન છેલ્લા 2 વર્ષથી કરવામાં આવે છે. ચાલુ સાલે પણ એસોસિએશન દ્વારા સુંદર મજાના કેમ્પનું શરૂઆત થઈ છે, અમે ઉદ્ઘાટન કર્યું છે. માતાજીના આશીર્વાદ કાયમ માટે આ તમામ મિત્રો મંડળ અને ઝવેરી એસોસિએશન ઉપર કાયમ માટે રહે અને જે કામ એ સેવાનું ભગીરથ કામ કરી રહ્યા છે એનું પરિણામ, એનો લાભ કાયમ માટે એમના પરિવારને મળે, એસોસિએશનને મળે અને માતાજીના આશીર્વાદ કાયમ માટે રહે અને ફરીથી વર્ષો વર્ષ આવું સુંદર ભગીરથ કામ કરવા માટે માતાજી એમને શક્તિ આપે, પ્રેરણા આપે એવી વિનંતી કરું.
કી જય. ચાલુ સાલે અમે પાછલા 2 વર્ષોથી શ્રી ચોકસી મહાજન મિત્ર મંડળ દ્વારા અંબાજી પગપાળા યાત્રા સંઘમાં જે યાત્રિકો આવે છે તેમના સેવા રૂપે ફૂલવડી, ચા, મેડિકલ સેવાઓ, મિનરલ પાણી, આરામ અને અમારા એસોસિએશન દ્વારા અમને નિસ્વાર્થ ભાવે જે સાથ સહકાર મળી રહે છે તે આ બીજા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે અને અગાઉ પણ આવી રીતે ભવ્ય કેમ્પ અમે કરીશું અને કરતા રહીશું. માતાજી અમને શક્તિ આપે.
કેમેરામેન હાર્દિક સોલંકી સાથે ઉપેશ પંચાલ, Divyang News, Patan.